25 વર્ષ સુધી કંઈ નહીં થાય એવો ખૂબ જ મજબૂતીકરણ સાથે આ રસ્તો બનવા જઈ રહ્યો છે.
કે આ રોડની 5 વર્ષથી લઈને કે 25 વર્ષ સુધીની ગેરંટી આપવામાં આવે છે કે આ રોડને કશું પણ નહીં થાય.
કે આ ચોકડીના રોડ ઉપર ઠેર ઠેર ખૂબ મોટા ખાડા પણ પડી ગયેલા છે.
ભરૂચ જિલ્લાના આમોદ પાસેથી પસાર થતો નેશનલ હાઈવે નંબર 64ને 3 મહિના પહેલા જ રૂપિયા 3.33 કરોડના ખર્ચે નવીન બનાવવામાં આવ્યો હતો, જેમાં આમોદનગરના બત્રીસી નાળાથી લઈને મલ્લા તલાવડી સુધી 5 લેયરમાં રોડ બનાવવામાં આવ્યો હતો. જે નવીન બનાવેલ રોડમાં ખોદકામ કરી કાળી માટી બહાર કાઢી તેમાં પીળી માટીનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. તેમ છતાં જંબુસરના ધારાસભ્ય ડીકે સ્વામીની 25 વર્ષની ગેરંટીવાળો રોડ ફક્ત 3 જ મહિનામાં પ્રથમ વરસાદે ખખડધજ બનતા કોન્ટ્રાક્ટર અને અધિકારીઓની કામગીરી અને રોડની ગુણવત્તા ઉપર સવાલો ઊભા થયા છે. અત્રે ઉલ્લેખનીય છે કે અગાઉ પણ રૂપિયા 13 કરોડના ખર્ચે બનેલો રોડ 3 જ મહિનામાં તૂટી ગયો હતો, જેની ગાંધીનગર ટ્રિબ્યુનલ કોર્ટ ખાતે સ્થાનિક જાગૃત નાગરિક દ્વારા ફરિયાદ કરવામાં આવી હતી. તો બીજી તરફ સરકારના લાખો અને કરોડો રૂપિયાનો સતત ધુમાડો થતો હોય તેમ સમગ્ર પંથકમાં અહીંનો બિસ્માર માર્ગ ભારે ચર્ચાનો વિષય બન્યો છે.
આ રોડની કામગીરી જે તે કોન્ટ્રાક્ટરે કરવામાં આવેલી છે એ આપણે જોઈ રહ્યા છે કે કેટલી નિમ્ન કક્ષાની કામગીરી કરવામાં આવેલી છે કે મોસમના પહેલા જ વરસાદની અંદર આ રોડ તૂટી ગયેલો નજરે પડે છે. હવે આ બાબતે શું તંત્ર જાગશે અને કોન્ટ્રાક્ટર સામે અને જે તે અધિકારી સામે આ બાબતે પગલાં ભરવામાં આવશે? હવે લોકોને આ હાલાકી વેઠવાનો વારો આવશે. આ રોડ આટલો તૂટેલો છે, આગળ જતાં જેમ જેમ વરસાદ પડશે, ચોમાસું આગળ વધશે તેમ આ રોડ પર તૂટતો તૂટતો આગળ વધશે, આગળ જવાનો જ છે. તો આ બાબતે હવે શું પગલાં ભરાશે?
રોડને નુકસાન થયેલું છે. અહીંના સ્થાનિક પત્રકારો હોય, સ્થાનિક આગેવાનો પણ અનેક રજૂઆત કરી હતી જ્યારે રોડ બંધ હતો ત્યારે, તે છતાં પણ આ તંત્ર દ્વારા કોઈ પણ ધ્યાન આપવામાં આવ્યું નથી. તેમજ અહીંના સ્થાનિક ધારાસભ્યએ પણ કામગીરી થતી હતી ત્યારે 25 વર્ષની ગેરંટી આપી હતી, તેમ છતાં આ અધિકારીઓની મિલીભગતના કારણે આજે આમોદના રોડ, આ નેશનલ હાઈવેના રોડ ઉપર ઠેર ઠેર ગાબડાઓ પડી ગયેલા છે. અહીંયા આગળ તમે જોઈ શકો છો કે અહીંયા આગળ પ્લાસ્ટર જેવું કામગીરી થઈ રહેલું છે. તો તંત્ર વહેલી તકે આની પર કોઈ પગલાં લે.